નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? આપ સૌનું સ્વાગત છે મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, વાગ્યા છે 6 અને આજે વહેલી વહેલી તૈયારી કરવી છે, કારણ કે 8:30એ માંડવી જવું બાજુ, આજે 8:30એ માંડવી બાજુ નીકળી જવું છે. તો ફટાફટ કરું છું તૈયારી. એ પહેલાં આપ સૌને જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જિનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ, જય ઠાકરધણી, જય દ્વારકાધીશ, જય માતાજી, હરિઓમ અને ઓમ નમો શિવાયના નાદ સાથેની કરીએ શરૂઆત. આજે સાહેબને કંઈ તમે એકલા જ જઈ આવો મંદિરે. હજુ સમય છે, પણ અંધારું અંધારું હોય છે એટલે આવતાને થોડોક સમય લાગે છે. ત્યાં સુધી હું આજે બનાવી નાખું બાજરાનો રોટલા. બાજરાના રોટલા બનાવશું આપણે મસાલાવાળા. તો એ મરચાં લીધા છે, લસણ ખોલ્યું છે અને આદુ મરચાં લસણની પેસ્ટ બનાવી લઉં ખાંડીને, અને સાથે લીલું કાંદું, ધાણા, મેથી નાખી અને લોટ બાંધી લઉં, તૈયાર કરી લઉં. તે બનાવી આજ પરોઠા ટાઈપના થેપલા કંઈ કે ઢેબરા કંઈ આજ નાસ્તામાં ગરમા ગરમ બાજરા. તો મિત્રો, ઠંડી ઓછી થઈ ગઈ છે હો. વાગી ગયા છે 7:30 અને ફટાફટ કરું છું તૈયારી. તો કચરા પોતા થઈ ગયા. જો મંદિરે ન ગઈ એટલે એટલું કામ જલ્દી જલ્દી થઈ ગયું. હવે બનાવી લઈએ આપણે અહીંયા. જો મેં શાક પણ બનાવી લીધું. આ ઢેબરા ભેગું મસ્ત ટમેટાનું શાક બનાવ્યું છે. ટમેટાનું શાક હોય ને મજા આવે ખાવાની એની સાથે. એટલે અહીં એનું શાક બનાવ્યું છે અને મસાલો પણ તૈયાર કરી લીધો છે. કાંદાને લીલા ધાણા, આજે મેથી નથી, વાંધો નહીં, બાજરાના લોટમાં થોડીક ઓછી હશે તો ચાલશે. મને પેટમાં ગરમ ઘણું લાગે, કારણ કે એમાં પાછું લસણ પણ છે, આદુ મરચાં લસણની પેસ્ટ. અહીં નમક નાખી દીધું, પછી હળદર નાખી દઉં. અહીં શું છે, પહેલેથી હવે મસાલા તૈયાર રાખીએ ને પાણીમાં નાખીને તો એને મિક્સ કરતાં થોડો ટાઈમ લાગે. અહીં થોડાક તીખા મરચાં નાખું છું, તમને તીખું જે પ્રમાણે ખાતા હોય એ પ્રમાણે નાખવાનું. ધાણા પાવડર, હિંગ ખાતા હો તો હિંગ નાખવાની, હું નાખું છું થોડીક. હવે એની અંદર નાખી દઈએ પાણી. અહીં એક કટોરી જેટલું પાણી નાખી દઈશ અને મિક્સ કરી લઈએ એટલે મસાલા મિક્સ થઈ જાય અને નમક પણ ગળી જાય. તો એક ચમચી નાખી દઈએ આદુ મરચાં લસણની પેસ્ટ, મિક્સ કરી લઈએ. હવે એમાં નાખી દઈએ આ કાંદું અને લીલા ધાણા. હવે આમાં છે ને આપણે ઘી નાખશું. બાજરાનો રોટલો છે ને એટલે તેલ નહીં નાખી, 2 ચમચી જેવું હું ઘી નાખી દઉં છું અંદર જ, પછી શેકવામાં ન નાખી તો પણ ચાલે. મિક્સ કરી લઈએ. આ બાજરાનો લોટ છે, તમને આ મજા આવે તો થોડુંક બેસન નાખી શકાય, કોઈ સૂજી પણ નાખે, એમ થોડો ઘઉંનો પણ લાગે, બાંધી ન શકે એને. હું તો આ સારી રીતે ઘડી લઉં છું એટલે ખાલી બાજરાનો પણ ઘડી લઈશ. હવે પણ જરૂર પડશે એટલો લોટ નાખતી જઈશ અને થોડોક આ બાજરાનો રોટલો ઘણી એવો જ, બહુ કઠણે નહીં ને પોચો નહીં એવો લોટ મસળી લઉં.
હવે આમ ભાગ કરીને મસળી લઈએ. મકાઈનો જુવારનો રોટલો કરીને કે મસળીએ, એમાં મસળી. જો,
તવીમાં તેલ લાગી ગયું છે.
તેલ લગાવી તો ચીપકે નહીં. પછી રોટલામાં તો બહુ તેલ અમે નથી લગાવતા, ઘી લગાવી છે, અંદર ઘી જ નાખી. બાજરાનો રોટલો હોય તો એના પર મૂકી દઈએ. કોરો લોટ લઈને જો લગાવ્યું હોય ને તો સેજ આમ પાણી લગાવી દેવાનું, તો આ કોરો લોટ આપણો છે ને ઓલો થઈ જાય, મિક્સ થઈ જાય. બાજરાનો લોટ છે એટલે ચોંટી જાય. ગરમ નથી. હવે આના પર હું આ પહેલા રોટલામાં તેલ નાખું છું, પણ હું બધામાં નહીં તો પછી ઉતારીને ઘી નાખીશ, ઉતારીને લગાવતી આવીશ એ રીતે. આ રીતે બધા પકવતી જઈશ. આ બાજુ વણવાનો નથી, જો ન થાય તો તમે વેલણથી વણી શકો, પણ હું તો આ રીતે બનાવું. એટલે અડધો પડધો હાથથી બનાવી અને પછી આ રીતે લોટમાં જબોડી લઉં, પછી આ રીતે હાથથી બનાવી લઉં. આ બાજુ રોટલો બનતો જાય ત્યાં સુધી આ બાજુ શેકાતો જાય. ટામેટાનું શાક દહીં સાથે મજા આવે ખાવાની, લીલી ચટણી સાથે પણ મજા આવે. જુઓ તો આપણા બાજરાના રોટલા બની જાય. એક ઢેબરા બનાવશું અલગ અલગ નાખીને. આજે જો મેં આમ વણ્યા પણ ખરા, વેલણ ફુલકાથી વણી લેવાના, વણાઈ જાય. કચરો તો કે જુઓ કેવો થયો છે.
લોટ ઉડે ને.
હા, લોટ ઉડે. આજ બે તવીને તાવડી, આ માટીની તાવડી પણ મેં મૂકી.
એક તવી ને એક તાવડી
હા, કારણ કે હમણાં જવું છે ઓફિસે, આજ જલ્દી જલ્દી જવું છે. માં થઈ ગયા સરસ તૈયાર. હું તારા પર જો આમ ઘી લગાવતી આમ. આજ માખણ નથી, નહીં તો આના પર માખણ ખાતા જઈ.
છે. માખણ છે જ ને અંદર.
માખણ છે ને? હો હો હો, રાખો માખણ ને ટમેટાનું શાક ને જમી લઈ.
હોવે છે.
ચાલો મિત્રો, થઈ ગઈ છું તૈયાર અને વાગ્યા છે 8:30. એટલે આજે બહુ જ ઉતાવળ છે, કારણ કે આજે જવું છે માંડવી. આ માંડવી આજે તાલીમો છે સરપંચ સાથેની, તો 8:45 નીકળી જાઉં છું ઓફિસથી, એટલે તૈયાર થઈ ગઈ છું, ફટાફટ નીકળી. હવે તમને સાંજે મળીએ. મને પહેલાં એવું હતું કે વહેલી ફ્રી થઈ જઈશ ને તો સુવિચાર લઈ લઈશ આજ, પણ ટાઈમ નીકળી ગયો. આજ મંદિરે એટલે તો હું નથી ગઈ, તો એ ટાઈમ પસાર થઈ ગયો, કારણ કે આ બધું બનાવ્યું ને એમાં થોડોક વખત લાગે ને. પણ રેસીપી કેવી લાગી કેજો. મિત્રો, પહોંચી આવ્યા છીએ ઘરે. રસ્તામાં ગયા હતા માનવ જ્યોતમાં, તો ચાડી લેતા આવ્યા. તો જરાક પેલી ચાડી ધોઈ આવું, રાખી આવું, પછી મહેમાન આવવાના છે. થોડીક ફ્રેશ બેસ થઈ રહું, માથા માથા જરાક અચારે કરી લઈએ <laughs> જલ્દી જલ્દી.
નમક વાળો હતો ને.
નમકણ કે દી હમણાં છે નહીં ને ખૂટી જો ને.
મને લેવો તો આપણે ક્યાં અમદાવાદ લઈ આવ્યા.
તે લેવું તો તે કીધું પછી લેશું ને.
પછી લેશું, હમણાં હમણાં રાખશું ક્યાં, ચડાવું ઉતારું પછી વળે વળે ત્યાં પહેલા વળે.
આ માનવ જ્યોતમાંથી ચાંદી લઈ આવે. આ બાજુવાળી છે ને એ ખરાબ થઈ ગઈ છે, તૂટી ગઈ છે નીચે. એટલે બીજી લઈ આવે.
પૂરી સાવ વચ્ચેથી ખાંચો થઈ ગયો હે. હા, ધોઈ નાખી હવે, મસ્ત થઈ ગઈ. ભુજમાં એક સંસ્થા છે માનવ જ્યોત, આમાં સરસ કાર્ય કરે છે. ચાડી લઈ આવ્યા ત્યાંથી.
વેચાતી મળે ત્યાં, એમ જ આપે?
ના, એમ જ આપે કે તમને જે નાખવા હોય દાનપેટીમાં નાખો, એટલે આપણે યથાશક્તિ નાખી આવી.
દાનપેટીમાં નાખો.
મેં પૂછ્યું કેટલાની, કે અમને 100 રૂપિયામાં પડે છે, તમને જે નાખવા હોય નાખો. આપને ઉરમાં આવે નાખીને લઈ આવા. તો મિત્રો વાગ્યા છે 6 અને આવી ગયા છીએ ઘરે. આ બેનપણીઓ આવ્યું છે મળવા, કેટલા ઓળખો છો ખબર નહીં.
જી.
નખરા કરે, નાટક કરે અને એ કંઈક શું સિરિયલ બિરિયલ ચાલુ કરવાની છે? સિરિયલ શું કહેવાય તું અમારી જે બ્લોગિંગ,
આ વ્લોગિંગ કઈ ખબર નહીં, સિરીઝ કે મને ખબર નથી, હું શરૂઆત કરવા જઈ.
એટલે કંઈક શરૂઆત કરવાની વિચારી રહી હે, સલાહ સૂચન લે, મજા આવે તો અમારા ઇન્ટરવ્યુ લેવા આવશો ને?
જી. હા હા, શું કામ નહીં લઈ?
પણ અમે જ્યાં પહેલેથી કહેજો ને કે સોચ વિચાર્યું નહીં હોય તો કાંઈ નહીં થાય અમારાથી.
ના ના, અમે તમને આમ લેસન દઈ જશું દીનાબેન કે ના ના આટલું વિચારી રાખજો, કેમ કે અમે ન ઓળ્યા ને તમારા કને બેઠા બેઠા અમને શીખવાની આશા છે, તમે એવી વાત કરો કેમ થશે?
તો આજ છે મિત્તલ.
જી.
હું એમના ઘરે એકવાર ગઈ હતી, પણ આપણે સતાપર્વનો વિડીયો કર્યો હતો ને, ગોવર્ધન પર્વતનો આપણો બ્લોગ બતાવ્યો તો એમાં એ હતી, લઈ જતી હતી.
હા, ગોવર્ધન પર્વતનો.
મારા જેઠાણીની ભત્રીજીની લત્તાની ભત્રીજી લત્તાની બેનપણી, પણ સૌથી વૈચારિક બેનપણી મારી આ છે જયશ્રીબેન, દ્રષ્ટિની બેનપણી કૃતિ, હની એના ફઈ, એટલે આમ બેનપણી છે.
જી. જી. જી.
આજે ઓફિસે આવ્યું, ફઈ હલો ઘરે મળવું એ કામે, એટલે જરાક ઓફિસથી વહેલી નીકળી આવી.
હમ.
હવે એને જે કામે પતાવી, પાછી દીકરી તેડીને આવી નથી, એટલે જરીક જલ્દી જલ્દી વિદાય દઈ, જરાક જલ્દી જલ્દી એને રજા આપી વિદાય દઈ, બરાબર ને?
હા, જરીક ઉતાવળ કરી. જી.
ચાલો તો મિત્રો મહેમાનને મોકલાવી આવ્યા અને હવે લઈ લઈએ આપણે શું વિચાર. ટાટ પડે છે, ટાટ પડે છે, ટાટ તો ઓછી હવે પડે રી ઘરમાં આયા તે હવે એમ થારું સ્વેટર બેટર પહેરીએ તો પેલું સુવિચાર લઈ લઈએ.
તો થોડીક ઠંડી ઓછી છે આજે.
હાલો
લઈ લો.
તમે બોલવાના છો કે તમે બોલો નહીં, એલું નહીં હોય તો હું કહીશ તમને ને નહીં જામે તો. સાહેબ છે ને એક્ટર નથી, કલાકાર નથી. હા, કામ કર્યા છે એક બે ફિલ્મોમાં, પણ બીજા કામમાં ઓલરાઉન્ડર છે. અમુક કામ બધાથી બધા કામ ન થાય. હે સાચું ને?
આની
નહીં પડે મેં? ચલો હું બોલું શોધ્યો તમે, એમણે શોધ્યો તો એટલે હું કહું. અને આમાં એક સરસ છે, મેરે અનુભવ કરીને જે એક સરસ આવી રહ્યો છે, એમાં ખૂબ સરસ સંદેશ છે કે તમે જે ભીડ પર ભરોસો કરો છો ને, તમે જે ભીડ પર ભરોસો કરીને ફરી રહ્યા છો ને, એ લોકો તમારા ખરાબ સમયે પરાયા થઈ જાય છે. તુમ જીસ, એમાં હિન્દીમાં છે, તુમ जिस भीड़ पर भरोसा करते फिर रहे हो ना, तुम जिस भीड़ पर भरोसा करते फिर रहे हो ना, ये लोग बुरे वक्त में पराये हो जाते हैं। કે એ વાત સાચી છે બિલકુલ, કે તમે એક ભીડ પર ભરોસો કરી રહ્યા છો કે ભીડ મારી છે, મારી સાથે છે આખી ભીડ, પણ એ ભીડનો કોઈ ભરોસો નથી. એટલા માટે કે જ્યારે તમારો ખરાબ સમય આવે ત્યારે પરાયા થઈ જાય છે. આપણે ઘણી વખત જઈએ છીએ, દંગા ફસાદો થતા હોય અને એમાં જો એક વ્યક્તિને માર પડે તો કોક ભેગા થાય ને તો ભીડ આખી ભાગી જાય ને કાપરા ઉપર આવીને તાળી વગાડ્યા રાખે, માર ખાનારો ખાધે રાખે અને પછી એમ કે મને તો ખબર હતી એટલે જ હું આવામાં પડું નહીં, મેં જોયો ઘણે, પણ પછી આપને માર પડે. એટલે તમારો ખરાબ વખત હોય ત્યારે એ ભીડ દૂર થઈ જાય છે. એટલે એ અનુભવ છે અને એટલે એ ભીડથી આપણે ભરોસો નહીં કરવાનો, સાવચેત રહેવાનું.
દૂર થઈ જાય છે. સાવચેત રહેવાનું,
એ
ભીડથી સાવચેત રહેવી પડે.
એનો એકદમ ભરોસો નહીં કરી નાખવાનો. કહેવાનો મતલબ એ છે કે તમે એનો ભરોસો કરીને ફરી રહ્યા છો તો એ બરાબર નથી. અને હવે એવી જ એક અનુભવની વાત બીજી કહું તો એમ કહી શકાય કે જગતમાં અફવાઓ કેમ ફેલાય છે? અફવાઓ તમે ધીરે ધીરે બોલો. હું કહું છું તું બીજાને ન કહેજે, એવો મોટો ટ્રેન્ડ છે, ખબર છે ને? મેં તમને કીધું તમે ન કહેજો. હું બેનો બેનો બેઠી તો એમ કે ભાઈઓ કે મેં આવું સાંભળ્યું છે, તને ખબર છે? એ અફવાઓ ધીરે ધીરે બોલાય ને તો પણ એકદમ જલ્દીથી દુનિયામાં ફેલાઈ જાય છે. અને જ્યારે સત્ય વાત છે, સાચી વાત છે, એને તમે બૂમો પાડીને ચિલ્લાઈ ચિલ્લાઈને કહો કે ના, સત્ય આ જ હતું, આ વાત સાચી હતી અને આમ જ હતું, તો પણ એ આગળ વધતું નથી, એ અટકી જાય છે. એટલે કે એને તમે ગમે એટલું આગળ વધારો તો લોકો વિશ્વાસ પણ નથી કરતા. આગળ ભલે ન વધે પણ લોકો વિશ્વાસ તો કરવા જોઈએ ને કે 5 કે 10 જણાએ સાંભળ્યું, એ 5-10 જણા તો આપણા પર વિશ્વાસ કરવા જોઈએ કે આ વાત સત્ય છે એટલે આટલું જોરમાં બોલી રહ્યા છે. પણ ખબર નહીં કેતું તું ફલાણા ભાઈ વાત કરતા હતા, સાચી ખોટી મને ખબર નથી, પણ અફવાઓ માટે એકબીજાના કાનમાં વાત નાખીને કહે છે આવું છે. એટલે કે મેરે અનુભવ કરીને એક સુવિચાર આપે છે અને એ ખૂબ સરસ એમના અનુભવ કહે છે અને મને હંમેશા મારા જીવનમાં ઉતારવા જેવા, મારા જીવનમાં સમજવા જેવા લાગ્યા છે. ચાલો, ઠંડી હવે લાગવા તો પડી મંડી છે,
થોડી થોડી પડે છે તો
સ્વેટર પહેરી લઈએ જલ્દી જલ્દી અને જમવાનું તૈયાર કરી. આજ તમને એક મસ્ત વેસ્ટમાંથી બેસ્ટ ભલે જમવાની વસ્તુને ના કહેવાય, પણ બચ્યું હોય એને પણ નવો ખોરાક મસ્ત જોરદાર કેમ કરી શકાય એ તમને બતાવું, બરાબર ને? ખાવાની મોજ કરવી પડશે ને, હવે ઠંડી પડે છે, જલ્દી જલ્દી ખાઈ લઈએ. તો મિત્રો, જમવામાં તમે કર્યું છે કે નહીં મને ખબર નથી. દાલ પકવાન તો બધા ખાય છે, આપણે છે ને દાલ મમરા ખાવાના છે.
દાલ મમરા.
તો બપોરની દાળ છે કે સાંજે કંઈક થાય. અને અહીં વઘારેલા મમરા, મમરાનો જે નાસ્તો ઘરમાં બનાવી છે એ, અને બીજું શું બનાવી તમને બતાવું. તો જુઓ, અહીં મમરા લીધા છે, અહીં કાંદું કાપ્યું છે મેં, લીલું કાંદું, ટમેટા અને અહીં ચવાણું છે.
ટમેટા છે. ચવાણું છે.
હા.
ગાંઠિયા ક્યાં ગયા?
હા, ગાંઠિયા હતા પણ સેવ કાઢી લઈ. એ બધું આની અંદર મિક્સ કરી અને જેમ ચટણી નાખી આના ઉપર નાખતા જશું, જેટલો જેને ભાવશે એ પ્રમાણે.
સેવ સેવ.
અને ઉપર સેવ અને ચવાણું નાખી અને દાળ જેટલી પણ જે રીતે ચટણી ખાઈ એ રીતે નાખી અને મોજ કરવાની, મજા આવે બહુ જ. જો તમને ખાટું ખાવાની ઈચ્છા હોય તો થોડુંક લીંબુ નાખી દેવાનું,
ટેસ્ટ સ્વાદ અલગ આવી જશે, બને મજા આવી જશે. અમે ક્યારેક ક્યારેક ખાઈ પડે.
અને એની અંદર કાંઈ એવું લાગે તો 2 ચમચી દહીં નાખી તો પણ ચાલે, તોય મજા આવે. તો ચાલો અમે જમી લઈએ આજે દાલ મમરા.
મિક્સ કરવાનું બાકી છે, બાકી બધું તૈયાર થઈ ગયું છે.
તો જુઓ, આ થઈ ગઈ છે મસ્ત આપણી રેસીપી દાલ મમરા. થોડીક આપણે તીખી ચટણી નાખી તો પણ મજા આવશે. તીખી ચટણી તો મારા ઘરમાં હોય જ, લાલ મરચાંની કચ્છી કાઠિયાવાડી ચટણી ખાવાની. ઉપર થોડી થોડી દાળ મેં નાખી છે, વળી પાછી ઉપર નાખું, મિક્સ કરીને જમી લઈ, મોજ કરીએ. તમે ક્યારે ખાધા છે કે નહીં? ન ખાધા હો તો ચોક્કસથી ટ્રાય કરજો, ખરેખર મજા આવે ખાવાની. તમારી બચેલી વસ્તુ પણ વપરાઈ જાય. અને હું દાવા સાથે કહું છું, બચેલી તો ઠીક, પણ તમે બીજી વખત ટ્રાય જ કરશો, એમ કહેશો કે ના ના આપણે દાલવાળા મમરા ખાવા છે. તો મિત્રો, જમી લીધું અને હવે વિડીયોનું કરીએ એન્ડિંગ. આજની રેસીપી તમને કેવી લાગી? સવારે રોટલા બનાવ્યા એ કેવા લાગ્યા? તમે બનાવતા હશો ને શિયાળાના મસાલા રોટલા, તો એ પણ મને કમેન્ટ કરીને કહેજો. અને સાંજે આપણે બનાવ્યા છે દાલ મમરા. આશા રાખું છું કે ગમ્યા હશે. જો સારા લાગ્યા તો વિડીયોને લાઈક કરજો, શેર, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. આ કંઈ રોજ કહેવાનું ન હોય હે, તોય કહેવાય જાય છે, હવે આદત પડી ગઈ છે. ચાલો મિત્રો, બાય બાય, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. હરિઓમ, જય દ્વારકાધીશ. આવજો.